રામ વાહ ravibabariya official, વાહ ravibabariya official.
આવો વિમલભાઈ.
ત્યારે જે અમારા બાપલીઓ માનવ માં ભગવતીએ અને પરમાત્માએ મળી અને આ સૃષ્ટિની રચના કરેલી છે. અને આ સૃષ્ટિ ઉપર દાનવ, માનવ, પશુ, પક્ષી, જળ, જાળવા તમામ વસ્તુ મારા બાપલીઓ આ પૃથ્વીની અંદર માં ભગવતીએ પરમાત્માએ મૂકેલી છે. પણ આ બધાની અંદર માનવ દેહ એક એવો મૂકેલો છે કે જેની અંદર કરુણ ભાવના હોય, જેની અંદર હાસ ને હોકારો હોય અને જેની અંદર અમારા બાપલીઓ સ્વાર્થ મૂકેલા જ છે. પણ એક એવી વસ્તુ ભગવાને આ પૃથ્વી ઉપર મૂકેલી છે, આવે સો જાવે અમર રહે નહીં કોઈ, અવિચર રહ્યા નથી કોઈ. જે જે આ પૃથ્વી ઉપર અવતાર ધારણ કરે છે એને અવશ્ય ને અવશ્ય એક વખત આ સૃષ્ટિ મૂકીને ચાલ્યું જવું પડે છે મારા બાપલીઓ. એટલે જ માનવ જાણે હું કરું કરતલ દુજો કોઈ આયદરા મારા ને તમારા અધ વચ્ચે રહે એમ મારો હરી કરે એમ હોય. કોઈ પણ માણા એક વખત આપણા વચ્ચેથી વયું જાય ને એટલે એનો પછીતનો ખાડો હોય તો એને બુરી હકાય, પણ માણાનો ખાડો કોઈ દિવસ જિંદગીની માલિકા ન બોલે. એવા જ દી અમે મારા બાપલીઓ જે આંગણાની અંદર રમી રહ્યા છે એવા મારે ફૈબા નાનપણથી મોટો એને મને કર્યો. નાનપણ મારું મેં અહીંયા ગુમાવ્યું છે મારા બાપલીઓ. એટલે સુખ દુઃખ તો મેં એના ઘણા જોયા છે, સુખ દુઃખનો પણ નાના નાના છોકરા ઉપર જેને જેનો જીવન ગુજારો કર્યો હોય, જેને બહુ એના દીકરા છોકરા બાલુડા માટે અર્પણ કર્યો હોય, અને છોકરાઓને જ્યારે એની જનેતા ગમે, એટલે એક જનેતા નહીં, જગતની માલી પર ગમે એ જનેતાને મળી લ્યો, એના પુત્ર માટે કદાચ એને હરે જૂતવું પડે ને તો મારા બાપુલી હરે જૂતી જાય.
પારકી મજૂરી કરવી પડે, જનેતા કરે. પણ અત્યારની પ્રજા મોસ્ટ ઓફલી એવી જોઈ છે કે મારા બાપલીઓ એક જ રસ્તો દેખાડે, વૃદ્ધાશ્રમનો આશ્રમ પકડો, હજી હરિમાળા ભજો ને રામ રામ સીતારામ. કારણ કે નવી વહુ, નવા નવા દિવસો, નવી ફેશનો ઘણી આવી ગઈ, ઘણું ઘણું જિંદગીની માલી પર અપલોડ કરે છે. પણ સ્વર્ગથી પણ સોહામણું આ માનવને મૃત્યુ લોક, એક બે વાત ઘણી દોયલી, એક જરા મરણ અને વિયોગ. વિયોગ વસ્તુ એવી છે ને કે મારા બાપુલીઓ એક વખત જ્યારે માનવ માનવનો વિયોગ હોય ને, જે આપણા વચ્ચેથી વયું ગયું હોય એનો વિયોગ આપણને સતાવતો હોય, એ તો વયા જ જાય. ખોડિયું છે પંચમુખી, આ દેહનું ખોડિયું છે, માટીમાં ભળી જ જવાનું મારા બાપલીઓ, આજ નહીં તો કાલ. અમર પાટો કોઈ લઈને લખાવીને આવ્યું નથી. હા, એટલે એવા જ મારા ફુવા સાહેબ જે દેવલોકભાઈમાં ઘણા સમયથી અગત્યની એવી બીમારી હતી, તે દેવલોકભાઈમાં એને યાદ કરવા છે, ત્યારે યાદ કરી અને થોડાક એના મનડાને પણ બિરદાવી લે મારા બાપલિયો. પણ હે દખણા રહી ગયા, ઓ મારા અધૂરા રહ્યા જોને કો, પણ પ્રીતડી આ ગુમાવી, ઓ જેના હૈયાના ત્રુટ્યા ત્રાગડા ત્રાગડા.
પણ સ્વર્ગથી જોને સોહામણું, અરે રે જોને માનવીને મૃત્યુ લો, પણ એક મેં વાતો એમાં જોને દોયલી, અરે રે એક જરા મરણને બીજો વિયો બીજો વિયો, પણ એક બે વાતો એમાં દોયલી, અરે રે એક જરા મરણને વિયો વિયો.
પણ હૈયા તણિયા વેદના, ઓ ક્યાં જઈ ઠલવું મારા બાપ, મારા બાપ.
જો મારા બાપલીઓ, આ વસ્તુ એવી છે ને કે કદાચ કોઈ એમ કે મને આપનો ટેકો છે, કોઈ એમ કે મને ધરતીનો ટેકો છે, પણ મારા બાપલીઓ જેથી આપણા આપણને હાલી આપણને મૂકીને હાલી નીકળે ને તેથી ધરતી પણ રાહતાર વહી જાય ને ધરતી એનો માર્ગ દેતી બંધ કરી દે અને આ ભાઈ એનો ટેકો હટકાવી લે મારા બાપલીઓ. હા, જેની માથે છાયા હોય ને છાયા ગુમાવાઈ જાય. જ્યાં સુધી બાપ બેઠો હોય ને ત્યાં સુધી આપણે એમ કહીએ હતી, છાતી ખોલીને કહીએ કે હજી મારો બાપ જીવે છે. એને દુનિયાનું કોઈ દુઃખ આટો ન ફરી શકે, કારણ એમ કહી દે કે મારો બાપ જીવે છે હજી. પણ જેથી બાપ અડીખમ વયો જાય ને તેથી એના દી આપણને સાંભળતા હોય ને તેથી એને મારે બે શબ્દની અંદર બિરદાવા છે ને યાદ કરવા છે. પણ ત્યારે કેવા આજ ભાવેથી પેરોને મગન ફુવા પાગડી રે, જેની નામાના એ ગુજે રે યાદને ગામારે મારા મગન ફુવા, મારા મગન દાદા, આજ ભાવેથી પીરોને દાદા પાગડી રે. જિનકે રે મોજડિયું દાદા તમને શોભતી રે, જેની નામાના એ ગુજે રે આખા જોને ગામા રે મારા મગન દાદા, એ મારા જંજવાડિયા કુળના મોભી, આજ ભાવેથી પેરોને દાદા પાગડી રે. જેના પાથે રે પાગડિયું દાદાને શોભતી રે, જેના સોગલે એર મેરે નાગબાઈ માતા રે મારા મગન દાદા, મારા મગન ફુવા ભાવેથી પેરોને દાદા પાઘડી રે. જેને ધોરા રે વસ્ત્ર દાદાન શોભતા રે, જેના નામના એ ગુંજે રે આખા જોન ગામ રે, મારા મગન દાદા. આજ ભાવેથી પેરો ને મગન દાદા પાઘડી રે. જેને હાથે રે લાકડીયું ડાડાન શોભતી રે, જેને ધોરા રે એ વસ્ત્રમાં જોયા મારા બાપ રે, મારા મગન દાદા. આજ ભાવેથી પેરો ને દાદા પાઘડી રે. આવા વેલા ના છૂટા રે એ ભવમાં ભેળા નહીં થાય, પછી રે પંખીડે લીધી છે વિદેશની વાટ રે. આવા વેલા નાવ છૂટા રે એ ભવમાં ભેળા નહીં થાય. આવી જાપે દારૂ લાગ્યું, એ અગન ક્યાં જઈ અમે ઓલવી રે, પછી રે કાયાના થયા છે કટકા જોને સાર રે. આજ વેલા નાવ છૂટા રે, ભવમાં ભેળા નહીં રે થાય. ત્યારે આ ભજન શું કહે છે કે એક વખત જ્યારે વેલેથી ફળ અળગું થઈ જાય ને, એ પાછું કોઈ વેલામાં ચોટે નહીં, લાગે નહીં. અને એક વખત જ્યારે માનવ દેહ આપણા ખોડિયાની અંદરથી વયો જાય ને, ત્યારે જગતની માલી પર કોઈ દિવસ પાછો ન ફરે. અને ત્યારે આમાં ને આમાં કીધું છે કે જે પાટાનો બાંધનારો હોય ને એને પારકી પીડાની ખબર ન હોય. આ તો જેને દેહ ઉપર ઘા પીડા હોય, જેને હૈયાની અંદર હોળી હળગતી હોય ને, ઈ જ આ વેદના જાણે, બાકી જગતમાં કોઈ ન જાણે. ત્યારે ઈ શું કહેતા હોય ત્યારે, આવો પાટાનો બાંધનારો રે શું જાણે પીડા જોને પારકી રે, અને એ પીડા જાણે છે માલો તમ રામ રે. આજ વેલા નાવ છૂટા રે, ભવમાં ભેરા નહીં રે થાય. આવું મેરા મણ માયાડું રે, એને બચલા મેલા જોને બેટ મારે, અને ઈ રે પંખીડે લીધી છે વિદેશની વાટ રે. આજ વેલા નાવ છૂટા રે, ઈ ભવમાં ભેડા નહીં રે થાય. આવી જાપે જારું લાગ્યું રે, અગન ક્યાં જઈને ઓલવી રે, અને ઈ રે કાયાના થયા રે કટકા ચાર, આજ વેલા ના છૂટા રે, ભવમાં ભેડા નહીં રે થાય. અને ત્યારે બીજલ બાપા એ શું કહે ખબર? આટડિયું અમે હણગારીને અહીં બજારોમાં અમે નીકળ્યા. એટલે આટડિયું એટલે હજી કોઈને ખ્યાલ ન હોય આટડી એટલે શું કહેવાય મારા બાપલિયો. આટડી એટલે નનામી કહેવાય. એ આટડિયું લઈ અમે બજારોમાં નીકળ્યા ની બજારું કેવી રૂડી લાગતી હોય. અને આ ઈ એક ક્યારની આ ભજન ક્યારનું છે? જ્યારે એક માં એના દીકરાના લગ્નિયા લેવાના હોય, એક જનેતા છે ને જનેતા, એ દીકરાનું હટાણું કરવા માટે બજારની અંદર જાય છે. બજારની અંદર એ આ હટાણું કરવા જાય છે કે મારા દીકરાના લગ્ન છે અને આ બધો મારે સામાન ભેગો કરવાનો છે. અને માં પાછી હજી ડગલા ભરતી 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 હજી થોડી ખુદી પૂગે ને તા સમાચાર મળે કે મારી જટ ઘરે દોડો, તમે જટ હાલો, ઉતાવળ રાખો નહીતર મોડું થઈ જાય. કારણ કે છેલ્લાના હવે તમને પ્રણામ કરે છે કે છેલ્લા છે એના પ્રણામ કરે છે, અને હાલો નકર હવે પાછળ તમને આ તમારો દીકરો ભેગો નહીં થાય. અને તેથી આ જનેતા એ બજારે દોડતા દોડતા ભજન લખેલું છે ને ત્યારે એ શું કહેતી હોય ત્યારે, આવી વેલડિયું શણગારી રે બજારુમાં અમે નીસરા રે, અને ઈ રે પંખીડે લીધી છે વિદેશની વાટ રે. આજુ વેલા ના વછૂટા રે, બહુમાં ભેડા નહીં થાય, એ નહીં થાય, એ નહીં રે. બોલો મગન દાદાની જય.